આણંદ નગરપાલિકાને મહાનગરપાલિકાનો દરજ્જો મળ્યા બાદ નિષ્પક્ષ અને તટસ્થ વોર્ડ રચના કરવા તેમજ થોડા દિવસો પૂર્વે બનાવેલા માર્ગો ખખડધજ અને ઠેર ઠેર ખાડા ટેકરાઓ પડી ગયા હતા, જેને લઈને આણંદ જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા કલેક્ટર કચેરી ખાતે સૂત્રોચ્ચારો કરી વિરોધ પ્રદર્શન કર્યું હતું અને ત્યારબાદ નિવાસી અધિક કલેક્ટરને આવેદન સાથે રજૂઆત કરવામાં આવી હતી. આણંદ શહેરના વેરાઈ માતાથી જલારામ મંદિર સુધીનો રસ્તો આરસીસી બનાવ્યાના માત્ર પંદર દિવસમાં જ આરસીસી રોડ પર ઠેર ઠેર ખાડા પડી ગયા છે. ઉમા ભવનથી આકાશદીપ સુધીનો રસ્તો બિસ્માર બની ગયો છે, જેથી આ રોડ બનાવવામાં ભ્રષ્ટાચાર થયાની આશંકા પણ વ્યક્ત કરવામાં આવી છે. આણંદ નગરપાલિકાના જૂના કોન્ટ્રાક્ટરો તેમજ જે કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કર્યા છે એવા ઘણા કોન્ટ્રાક્ટરના ટેન્ડરો મંજૂર કરવામાં આવી રહ્યા છે, ત્યારે હલકી ગુણવત્તાવાળા રોડ બનાવનાર કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરવાની માંગ પણ કરવામાં આવી રહી છે. આણંદ શહેરમાં પરીખ ભુવન, વિદ્યા ડેરી રોડ, મંગળપુરા વિસ્તાર, સાંગોળપુરા વિસ્તાર, બાકરોલ વિસ્તાર, મોટી ખોડિયાર, નાની ખોડિયાર તેમજ પૂર્વ વિસ્તાર હજુ પણ વિકાસથી વંચિત રહ્યો છે. આજે પણ ત્યાં રસ્તાઓની પાણીની સુવિધાઓથી વંચિત છે, જેથી આ વિસ્તારમાં ટાઉન પ્લાનિંગ કરી વિકાસ કરવાની માંગ પણ કરવામાં આવી છે.
આજરોજ આણંદ જિલ્લા શહેર કોંગ્રેસ સમિતિ સંયુક્ત ઉપક્રમે આજે કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. સાત મહિના પહેલાં આણંદ મહાનગરપાલિકાની રચના થયા બાદ પણ આજે જે સમાવેશ ગામો છે, જે નગરપાલિકા છે, તેને ખૂબ જ અગવડ ઊભી રહી છે. ત્યાંના સ્થાનિક લોકોને સરકારી કામકાજ કરવામાં ખૂબ જ મુશ્કેલી ઊભી થઈ રહી છે, ત્યારે આ અંગે અમે આવેદનપત્ર આપ્યું છે. સાથે સાથે અમે એ પણ જાણ કરી છે કે જે સાત મહિનામાં જે ડામર રસ્તા અને આરસીસી રસ્તાઓનું કામકાજ થયું છે એમાં ખૂબ જ મોટો ભ્રષ્ટાચાર થયો છે. સાત મહિનાની અંદર ઘણા રસ્તાઓ ધોવાઈ ગયા, મોટી ગ્રાન્ટો ફાળ્યા પછી પણ આજે રસ્તાઓમાં ખાડા પડી ગયા છે. આ ડામર રસ્તાઓ કદાચ પાણીમાં ધોવાઈ જાય ત્યાં સુધી બરોબર છે, પરંતુ આરસીસી રસ્તો પણ આજે ખૂબ જ બેહાલ છે, કાંકરી ઉખડી ગયા એવો રસ્તાઓ વેરાઈ માતાએ દેખાઈ રહ્યું છે. ત્યારે આ અંગે સરકારને રજૂઆત કરી છે અને જે પણ કોન્ટ્રાક્ટરો અને જે પણ અધિકારીઓની મિલીભગત હોય એમની સામે કડક પગલાં લે એવું અમે માંગણી કરી છે.